નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી આ ચાર રાશિઓ પર માતા રાણીના આશીર્વાદ અને એક મહાન સંયોગ ભાગ્ય બદલી નાખશે. નમસ્તે મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રી પર માતા રાણી પોતે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવવા આવી રહ્યા છે. મિત્રો, આ વખતે નવરાત્રી કોઈ સામાન્ય તહેવાર નહીં પણ એક દુર્લભ અને દૈવી સંયોગથી ભરેલી રહેવાની છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે જ્યારે ગ્રહો, તારાઓ અને સમય ચક્ર સમાન રહે છે, ત્યારે પૃથ્વી પર આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ ઝડપથી વધે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે સૂર્ય, ચંદ્ર અને શનિની વિશેષ સ્થિતિને કારણે માતા દુર્ગા પોતાના આશીર્વાદ ખૂબ જ અસરકારક બનાવવા જઈ રહી છે. મિત્રો, 151 વર્ષ પછી એક અદ્ભુત મહાસંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ નવરાત્રી ખૂબ જ ખાસ અને શુભ અને દુર્લભ સાબિત થશે. આવી સ્થિતિમાં મહાસંયોગને કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. માતા રાણીની પૂજા કરનારાઓ માટે આ સમય ફાયદાકારક સાબિત થશે. સાચા મનથી દેવીની પૂજા કરનારા ભક્તોના જીવનના બધા દુઃખ અને પીડા સંપૂર્ણપણે સમાપ્ત થઈ શકે છે. મિત્રો, આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અધૂરી માહિતી હંમેશા ઘાતક હોય છે અને આ વિડિયો આ ચાર રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે આદિશક્તિમાં ભવાની પોતે જાગૃત થાય છે, ત્યારે અશક્ય કાર્યો પણ શક્ય બને છે. ધાર્મિક શાસ્ત્રોમાં વર્ણવેલ છે કે જ્યારે પણ આવો દુર્લભ સંયોગ થાય છે, ત્યારે કુદરત પણ તેના સંકેતો આપવાનું શરૂ કરે છે. આ ઉપરાંત હવામાનમાં અણધાર્યા ફેરફારો થવા લાગે છે, વાતાવરણમાં આધ્યાત્મિક ઉર્જા વધે છે અને ભક્તોને દૈવી અનુભવો મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રી આ ચાર ભાગ્યશાળી રાશિઓ માટે અદ્ભુત લાભ લઈને આવી છે. આ એક એવો સુવર્ણ અવસર છે જે સદભાગ્યે થોડા ભાગ્યશાળી લોકોને જ મળે છે.
જેમણે અત્યાર સુધી જીવનમાં ફક્ત સંઘર્ષનો સામનો કર્યો છે, તેમના માટે હવે નવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે અને તેમને આ માર્ગ પર પ્રગતિ મળશે. આ ઉપરાંત દેવાના બોજ હેઠળ દબાયેલા લોકો પર પૈસાનો વરસાદ થવાનો છે. મિત્રો, તેમજ જેમનું કામ, વ્યવસાય વગેરે બંધ હતું, તેમના માટે આ નવરાત્રિમાં એક નવી ઉર્જાનો સંચાર થવા લાગશે. મિત્રો, ચાલો આપણે જાણીએ કે માતા રાણીના ખાસ આશીર્વાદ કયા ચાર ભાગ્યશાળી રાશિઓ પર વરસવાના છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી લખો, જેથી માતા રાણીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 29 માર્ચના રોજ બપોરે 4:27 શરૂ થવા જઈ રહી છે અને 30 માર્ચે બપોરે 12:49 સમાપ્ત થશે. આ સાથે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી શરૂ થશે, જે 7 એપ્રિલના રોજ સમાપ્ત થશે. વિક્રમ સંવત 2082 ખૂબ જ શુભ અને દુર્લભ બનવા જઈ રહ્યું છે. દેવી ભાગવત અને અન્ય શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે કે જ્યારે આવો સંયોગ બને છે, ત્યારે માતા આદિ શક્તિની કૃપા સમગ્ર બ્રહ્માંડ પર હોય છે. આ સમય દરમિયાન જે કોઈ પૂજા, ઉપવાસ અને ધ્યાન કરે છે, તેને તેનું ફળ અનેક ગણું વધારે મળે છે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર કન્યા રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ વર્ષની ચૈત્ર નવરાત્રી કોઈ સામાન્ય તહેવાર નહીં હોય, પરંતુ 15 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જે કન્યા રાશિના લોકો માટે ઘણા ફેરફારો લાવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મા દુર્ગાની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અકલ્પનીય પરિવર્તન આવવાના છે.
જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. જે કન્યા રાશિના લોકો ઘણા સમયથી કોઈ મોટી સફળતા મેળવવા માંગતા હતા, તેમને જણાવી દઈએ કે આ નવરાત્રી તેમના માટે કોઈ ચમત્કારથી ઓછી નહીં હોય. મિત્રો, અટકેલા કામ હવે ગતિ પકડશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી કોઈ મોટી બીમારી કે તણાવમાંથી પસાર થઈ રહ્યા હતા, તેમને આ નવરાત્રિમાં ખાસ રાહત મળશે અને તમારું જીવન ખુશ રહેશે. મિત્રો, માતા દેવીના આશીર્વાદથી સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે જીવનમાં નવી ઉર્જાનો અનુભવ કરી શકશો. ચૈત્ર નવરાત્રી એ ભારતીય સંસ્કૃતિમાં અત્યંત પાવન તહેવાર છે, જ્યાં માતા રાણીના નવ રૂપોની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને હળતી આવે છે. આ વર્ષે 151 વર્ષ પછી એવી દૈવિક અને શુકનીય સંયોગ બની રહ્યો છે કે ખાસ કરીને કન્યા રાશિના જાતકો માટે માતા રાણીના વિશેષ આશીર્વાદ વરસશે. આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં કન્યા રાશિના લોકો માટે અનેક અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાશે, જે તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખાસ, કારણ કે તેઓ તન્મયતાથી મહેનત કરવા અને દરેક કાર્યને સંપૂર્ણતા સાથે પૂરું કરવા માટે જાણીતા છે. માતા રાણીના આશીર્વાદ સાથે તેઓને નવી તકો મળશે જે તેમના વ્યાવસાયિક જીવન અને આર્થિક સ્થિતિને મજબૂત કરશે. તેમની કળાત્મક ક્ષમતાઓ વધશે અને તે તેમની કારકિર્દીમાં નવી ઊંચાઈઓ મેળવવામાં મદદ કરશે. તેઓ આત્મવિશ્વાસથી ભરપૂર થઈને પોતાના સપનાઓને હકીકતમાં બદલવામાં સમર્થ બનશે. માતા રાણીના આશીર્વાદથી આ સમય તેમના માટે આત્મસંચેતનનો પણ સમય રહેશે. તેઓ પોતાના અંદરના સર્જનાત્મકતા અને શક્તિઓને ઓળખી શકશે, જે તેમના માટે નવા માર્ગો ખોલશે. આ નવરાત્રિમાં માતા રાણીના શારદાસ્તુતિ અને શસ્ત્રપૂજા તેમના માટે ખાસ ફળદાયી રહેશે. માતા રાણીની પૂજાના દરમિયાન કન્યા રાશિના જાતકોએ ખાસ કરીને લીલી વસ્તુઓ, જેમ કે લીલા કપડાં અથવા લીલા પત્રો નો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે લીલો રંગ તેમની રાશિ માટે આ સમય દરમિયાન શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ ચૈત્ર નવરાત્રિમાં કન્યા રાશિના જાતકો માટે જીવનમાં નવી શરૂઆતની ઝાંખી છે.
માતા રાણીના આ આશીર્વાદથી તેમના જીવનમાં પ્રેમ, શાંતિ, સુખ અને હળની પ્રબળતા રહેશે. નંબર 2, મિથુન રાશિ. 15 વર્ષ પછી માતા દેવીની કૃપાથી એક ચમત્કારિક પરિવર્તન આવશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર નવરાત્રીમાં 151 વર્ષ પછી એક દુર્લભ મહાસંયોગ થવાનો છે, જ્યારે માતા દુર્ગા પોતે તમારા જીવનના દરેક સ્વપ્નને સાકાર કરવા માટે આવી રહ્યા છે. માતા દેવીની અનંત કૃપાથી આ વર્ષે તમારા જીવનમાં ઘણા એવા ચમત્કારિક પરિવર્તન આવશે, જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષની નવરાત્રીમાં ચંદ્ર અને બુધ સીધા તમારા પર નજર કરી રહ્યા છે, જેના કારણે આ નવરાત્રી તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવી શકે છે. તમે માતા રાણીના વિશેષ આશીર્વાદ મેળવવા માટે કેટલાક ખાસ ઉપાયો કરી શકો છો. દરરોજ માં દુર્ગાના મંત્રોનો જાપ કરો. ઉપરાંત મિત્રો, 9 કન્યાઓને ભોજન કરાવો અને કન્યાઓના આશીર્વાદ લો. આ ઉપરાંત માતાની આશીર્વાદ લો. આ ઉપરાંત માતાની દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને તમારી બધી ઈચ્છાઓ માટે પૂર્ણ શ્રદ્ધાથી માં દુર્ગાની પૂજા કરો. ચૈત્ર નવરાત્રી ભારતીય સંસ્કૃતિમાં પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં માતા રાણીના 9 રૂપોની ઉપાસના કરીને જીવનમાં શુભતા, શાંતિ અને હળ મેળવવામાં આવે છે. આ વર્ષે 151 વર્ષ પછી એક વિશેષ સંયોગ સર્જાયો છે, જે મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. માતા રાણીના આ વિશેષ આશીર્વાદના પ્રભાવે મિથુન રાશિના જાતકોના જીવનમાં એક આધ્યાત્મિક અને ભૌતિક ઉત્થાન થશે, જે તેમને નવા માર્ગો પર લઈ જશે. મિથુન રાશિના લોકો તેમના બુદ્ધિશાળી વિચારધારા અને પ્રભાવશાળી વ્યક્તિત્વ માટે જાણીતા છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા રાણીના આશીર્વાદ સાથે તેમના માટે જીવનના દરેક ક્ષેત્રમાં નવી તકો ઊભી થશે. વ્યવસાયિક ક્ષેત્રે તેઓને નવીન પ્રોજેક્ટ્સમાં જોડાવાનો અવકાશ મળશે, જે તેમની પ્રતિભા અને ચતુરાઈને ચમકાવશે. જો તેઓ નોકરીમાં છે, તો ઉચ્ચ અધિકારીઓ તેમની કામ કરવાની શૈલીથી પ્રભાવિત થશે અને પ્રમોશન અથવા નવું વેતન વધારાનું મહત્વપૂર્ણ સમાચાર મળી શકે છે.
જો તેઓ વ્યાપાર સાથે જોડાયેલા છે, તો આ સમયગાળો તેમના માટે નવા કોન્ટ્રાક્ટ્સ અને રોકાણના દ્રષ્ટિકોણથી ખૂબ જ ફળદાયી રહેશે. આ નવરાત્રિના દિવસોમાં મિથુન રાશિના જાતકો માટે આધ્યાત્મિક પ્રગતિનો પણ ઉત્તમ અવકાશ છે. માતા રાણીની પૂજામાં વધુ નિષ્ઠા અને શ્રદ્ધાથી ભાગ લેવા અને તેમના મંત્રોની જાપ કરવા ફળદાયી સાબિત થશે. આ પ્રયત્નોથી તેમને આંતરિક શાંતિ અને માનસિક શક્તિ મળશે, જે જીવનની દરેક મુશ્કેલીને સરળતાથી હલ કરવામાં મદદરૂપ થશે. માતા રાણીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોના જીવનમાં આ નવરાત્રી વખતે પ્રેમ અને સંબંધોના ક્ષેત્રમાં પણ પરિવર્તન થશે. જો તેઓ સિંગલ છે, તો આ સમયે નવા અને સફળ સંબંધોની શરૂઆત થવાની શક્યતા છે. જો તેઓ લગ્નજીવનમાં છે, તો માતા રાણીના આશીર્વાદ તેમના સંબંધને વધુ મજબૂત અને પ્રેમસભર બનાવશે. નંબર 3. સિંહ રાશિ. 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર એક અદ્ભુત મહાસંયોગ થવાનો છે, જે ખાસ કરીને સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. માતા રાણીના આશીર્વાદથી આ વખતે સિંહ રાશિના લોકોના જીવનમાં એવા ચમત્કારિક ફેરફારો થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આ વખતે નવરાત્રિનો તહેવાર સિંહ રાશિના લોકો માટે અપાર સફળતા, સમૃદ્ધિ અને સૌભાગ્યનો સંદેશ લઈને આવવાનો છે. મિત્રો, આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદ મેળવવા માટે તમે કેટલીક બાબતો ધ્યાનમાં રાખી શકો છો. આ સમયે કોઈનું પણ અપમાન ન કરો, સત્યના માર્ગ પર ચાલો, સાત્વિક ભોજન ખાઓ અને સાચા મનથી માતા રાણીની પૂજા કરો. આ ઉપરાંત મિત્રો, નવ કન્યાઓને ભોજન કરાવો અને તેમના આશીર્વાદ લો. આ શુભ સંદેશ શક્ય તેટલા વધુ લોકોને ફેલાવો જેથી માતા રાણીના આશીર્વાદ બધા સુધી પહોંચે. નંબર 4.
કર્ક રાશિ. 15 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર એક ખૂબ જ અદ્ભુત મહાસંયોગ થવા જઈ રહ્યો છે, જે કર્ક રાશિના લોકો માટે અપાર સફળતા, સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવશે. મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે અને તમે લાંબા સમયથી જે સપના જોતા હતા તે સાકાર થશે. તમે લાંબા સમયથી જે સપના જોતા હતા તે હવે વાસ્તવિકતામાં ફેરવાવાના છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે પગાર વધારાનો શુભ સમાચાર મળવાની શક્યતા છે. નવરાત્રી દરમિયાન માતા દુર્ગાનું વ્રત રાખો. જરૂરિયાતમંદોને ભોજન કરાવો અને કપડાં વગેરેનું દાન કરો. કર્ક રાશિના લોકો માટે હવે સમય આવી ગયો છે કે તમે તમારી શક્તિને ઓળખો અને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મેળવો. ચૈત્ર નવરાત્રિના પવિત્ર તહેવાર પર આ વર્ષે 151 વર્ષ પછી એક વિશેષ ગ્રહ સંયોગ સર્જાયો છે, જે કર્ક રાશિના જાતકો માટે માતા રાણીના આશીર્વાદને અનુકૂળ બનાવશે. આ સમયગાળો કર્ક રાશિના જાતકોના જીવનમાં ઉત્તમ પરિવર્તન લાવશે અને ભાગ્યના દરવાજા ખોલી દેશે. કર્ક રાશિના જાતકો તેમના ભાવનાત્મક સ્વભાવ અને પ્રેમભર્યા વર્તન માટે જાણીતા છે અને માતા રાણીના આ આશીર્વાદથી તેમના જીવનમાં શુભતાનો પ્રવાહ થશે, જે તેમની વ્યક્તિત્વમાં નવી ઉર્જાનો સંચાર કરશે. આ નવરાત્રી દરમિયાન કર્ક રાશિના જાતકો માટે નવા નાણાકીય લાભો અને વ્યવસાયિક વૃદ્ધિની શક્યતાઓ વધશે. જો તેઓ નોકરીમાં છે, તો તેમની મહેનતનું પરિણામ તરીકે પ્રમોશન અથવા નવું પ્રોજેક્ટ મળવાની સંભાવના છે. વ્યવસાયમાં કાર્યરત જાતકોને નવા ભાગીદારો મળશે, જે તેમના કારોબારને વધુ મજબૂત અને ફળદાયી બનાવશે. આર્થિક દ્રષ્ટિએ પણ આ સમયગાળો ખૂબ જ લાભદાયી રહેશે, જેમાં જૂની રોકાણોની પૂર્તિ થશે અને નવું નાણાકીય સંચાલન વધુ મજબૂત બનાવશે. આ આધ્યાત્મિક સમયગાળો કર્ક રાશિના જાતકો માટે આંતરિક શાંતિ અને આત્મસંચેતનનો પરિચય કરાવશે. માતા રાણીના નવરાત્રિના દરરોજ પૂજન અને મંત્રોચ્ચાર તેમના માટે ખાસ ફળદાયી સાબિત થશે. આ ઉપાસનાથી તેમના જીવનમાં નવી શક્તિઓ ઉમેરાશે અને તેઓ દરેક સમસ્યાને શાંતિથી હલ કરી શકશે.
જો તેઓ નવા પ્રોજેક્ટ અથવા કારકિર્દી સંબંધિત નિર્ણય લેવાનું વિચારી રહ્યા છે, તો આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે. કર્ક રાશિના જાતકો માટે આ નવરાત્રી પ્રેમ જીવનમાં પણ ખાસ કાંઈક લઈ આવે છે. આ સમયગાળા દરમિયાન તેઓ પોતાના સાથી સાથે વધુ ગાઢ જોડાણ અનુભવી શકશે. સિંગલ જાતકોને જીવનસાથી શોધવામાં સફળતા મળી શકે છે. વિવાહિત જીવનમાં માતા રાણીના આશીર્વાદથી વધુ મજબૂત અને પ્રેમસભર સંબંધો વિકસશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખજો, જેથી માતા રાણીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.